ઘુડખર અભયારણ્યના રણકાંઠે અનશન શરૂ. રાપર તાલુકાના ભીમદેવકા ગામ પાસે આવેલ કચ્છના નાના રણમાં ગેરકાયદેસર મીઠાના અગરોથી વહીવટી તંત્રને અગાઉ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. આજે અનશન આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
હું વિભાભાઈ રબારી, કચ્છ જિલ્લા માલધારી વિકાસ સંગઠનથી છે. જે રાપર તાલુકાના કાંઠા વિસ્તારની અંદર પાવરપટ્ટીના તમામ ગામોના જે અનશન ઉપર આગેવાનો બેઠા છે તેનું માલધારી વિકાસ સંગઠન કચ્છ તરફથી હું સમર્થન કરું છું. અને વાત છે કે મોટા પ્રમાણમાં ચેરના આન ભૂમાફિયાઓ દ્વારા જે ચેરનું નિકંદન કાઢી અને નાના નાના આગરીઓની જમીન જ્યારે હડપ કરવાની જે કોશિશ કરી છે તેમાં જાહેર સમર્થન અમે આપીએ છીએ. અને આ સમર્થન ઉપર બેઠેલા તમામ આગેવાનોને કાંઈ પણ જે છે એનો તમામ જવાબદાર વહીવટી તંત્ર રહેશે અને અમે માલધારી વિકાસ સંગઠન હંમેશા એનું ભરપૂર સમર્થન કરીએ.
મારું નામ વિરમભાઈ જખરાભાઈ રબારી. આજે તારીખ 12/2/2024ના અમે આજથી 5-6 દિવસ પહેલાં અરજી કરેલી હતી કે અમે આ લોકોને જે કાંઠા વિસ્તારમાં જે ગામડાઓ લાગે છે, સ્થાનિક જે સાચા આગરિયા છે સાહેબ, એમને સાચો ન્યાય મળે અને એમના જે પણ 10-10 એકર જે પણ મંજૂર જે તે સમયે સરકાર કરેલી છે તો એને પૂરતો પૂરતો ન્યાય મળે એના માટે આજે તારીખ 12/2/2024ના અમે આજે અનશન માથે બેસવા માટે અહીંયા અમે સ્થળ ઉપર હાજર છીએ અને બેઠા છીએ. તો સરકારને અમારી એટલી નમ્ર વિનંતી છે કે જે કંઈ પણ ન્યાય મળે અને સ્થાનિક ગરીબ માણસોને સારો એવો જે 10-10 એકરનો જે એમનો જે કારખાનામાં કે પણ જે કાંઈ આગરીઓને એમના માટે મળે એવી આશા સાથે અમે અહીંયા બેઠા છીએ અને જરૂરથી સરકાર એમનો 100% અમને આની અંદર સાચો ન્યાય આપશે એવી આશા છે.
આજથી અમે અઠવાડિયા પહેલાં આવેદનપત્ર આપેલું હતું કે 12 તારીખે અમે અનશન ઉપર બેસવાના છીએ, જો આ કારખાનાઓ બંધ ન થયા તો. હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. એના માટે આજે અમે 12 તારીખે અહીંયા બેઠા છીએ. જે ખેડૂતોના પ્રશ્ન છે, એમના ખેતરોમાં ઘુડખર આવી જાય છે. ઘુડખરોની જે જમીન છે એ તો રણમાફિયાઓએ લઈ લીધી છે, એટલા માટે ઘુડખરો બધા જમીનોમાં આવી ગયા છે. એ બધા પ્રશ્નો લઈને અમે આજે અહીંયા બેઠા છીએ. શાંતિપૂર્ણ રીતે આંદોલન કરશું. જ્યાં સુધી પૂરતો ન્યાય નહીં મળે અમને ત્યાં સુધી અમે શાંતિપૂર્ણ રીતે આંદોલન કરશું ગાંધી ચિંધ્યા માર્ગે.
પહેલું તો મારું નામ જાડેજા શ્રીભા દેશજી, ગામ રામવાવ, જે માતૃભૂમિમાં કચ્છ અધ્યક્ષ તરીકે છું.
જે આ કચ્છનો નાનો રણ રહ્યો એ બચાવવા માટે, આ ભૂમાફિયાને ભગાવવા માટે અત્યારે અમે આંદોલન શરૂ કર્યું છે અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે અન્નનો પણ એક પણ દાણો નહીં લઈ. એની તંત્રની ટોટલ જવાબદારી રહેશે. અમારા ઉપર કોઈ પણ હુમલો થયો તો એના જવાબદાર પોલીસ ખાતો પણ રહેશે, કેમ કે પોલીસ સ્ટેશનમાં પણ અમે એક અરજી દીધેલી છીએ. અને જ્યાં સુધી આ બધું બંધ નહીં થાય ત્યાં સુધી અમે આ આંદોલન તોડવાના નથી. જે આ કચ્છના નાના રણમાં જે ભૂમાફિયા બેઠા કબજા કરીને એમને ખાલી કરવા માટે તાત્કાલિક ધોરણે ખાલી કરે અને જો ખાલી નહીં કરવામાં આવે તો અમે આંદોલન તોડવાના નથી. આંદોલનમાં ક્યાં પણ કાંઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી રહેશે. એવું મૃત્યુ થશે તોય પણ આ તંત્રની જવાબદારી રહેશે. જે અમુક લોકો કહે છે કે આમાં ખંડણીવાળા પણ છે, જે હું માતૃભૂમિમાં જોડાલ તરીકે ઈમાનદારીથી જ કહું છું, પણ એક પણ આમાં ખંડણીવાળો કોઈ આવ્યો લેણદેણમાં તો એના ઉપર એ ગુનો દાખલ કરવામાં આવશે. અમાને ખબર ન હોય અને કોઈ કાંઈ કર્યો ડાવો જમણો તો એના ઉપર એ ગુનો દાખલ કરવામાં તાત્કાલિક ધોરણે આવશે.